તમે જુઓ, બીએલઓ ઉપર ભાજપે પહેલા પ્રેશર કર્યું, કેટલાક બીએલઓએ તો નોકરીના ધમકીના પગલે સુસાઇડ કરી લીધું, ભાજપ વડે અત્યાચાર કર્યો. એ બીએલઓની કામગીરી ઉપર ભાજપને વિશ્વાસ નથી, એટલે ભાજપના કાર્યકર્તાઓએ લગભગ નવ લાખ ઓગણસાઠ હજાર મત કાપવાની અરજીઓ આપી દીધી. નાગરિકો એના મતનો અધિકાર જ છીનવી લેવાનું એને ષડયંત્ર કર્યું છે. આ બહુ મોટું પાપ છે. તમારું નામ ભાજપે કાપી નાખ્યું છે. જો ભાજપને લાગ્યું હશે તમારા ડિમોલેશન થયું છે, તમે ભાજપના વિરોધી છો. શંકરાચાર્યજીના પ્રમાણપત્રો ભાજપ માંગી રહ્યું છે કે એ રાષ્ટ્રવાદનું સર્ટિફિકેટ પોતે આપે છે, હિન્દુ હોવાનું સર્ટિફિકેટ પોતે આપે છે, અને શંકરાચાર્યોને પણ હવે સવાલ કરે છે. અને આખો હિન્દુ સમાજ છે હવે ભાજપને ઓળખી ગયો છે કે આ નકલી હિન્દુઓની ભરમાર છે. જે ભાજપમાં છે ને હિન્દુઓ નથી, કોર્પોરેટ કંપનીના માલિકો છે. એટલે ભાજપના નેતાઓ ગુજરાતની જનતાના ટેક્સના પૈસા પોતાના ઘરે લઈ જાય છે. મા કાર્ડ કઢાવો, પિતા કાર્ડ કઢાવો, આયુષ્યમાન કઢાવો તો દર્દી મૃત્યુ પામે છે.
નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. આજે આપણી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ISUDAN GADHAVI, જેમની સાથે આપણે એસઆઈઆરની પ્રક્રિયાથી માંડીને શંકરાચાર્યના વિવાદ સુધી તમામ મુદ્દે વાતચીત કરીશું. તો સર, સૌથી પહેલા એસઆઈઆરમાં જે ક્ષતિઓ સામે આવી છે, ઘણા લોકોને મૃત જાહેર કરવામાં આવ્યા છે તો ઘણા લોકોના નામ કપાઈ ગયા છે, શું કહેવા માંગો છો?
બિલકુલ, તમે જુઓ, બીએલઓ ઉપર ભાજપે પહેલા પ્રેશર કર્યું, કેટલાક બીએલઓએ તો નોકરીના ધમકીના પગલે સુસાઇડ કરી લીધું, ભાજપ વડે અત્યાચાર કર્યો. ટૂંકા સમયમાં બીએલઓએ કામગીરી કરીને આપી. એ બીએલઓની કામગીરી ઉપર ભાજપને વિશ્વાસ નથી, એટલે ભાજપના કાર્યકર્તાઓએ લગભગ નવ લાખ ઓગણસાઠ હજાર મત કાપવાની અરજીઓ આપી દીધી. અરજીઓ જેના નામે આપી એ કોઈને ખબર નથી, એટલે આખી સિસ્ટમેટિકલી કમલમથી ખેલ થયું છે. અને નવ લાખ જેટલા લોકોના નામ ઉડાડી દેવાનો ભાજપે જે કાવતરું કર્યું છે, એટલે કે ગુજરાતના જે વિરોધીઓ છે, ભાજપ વિરોધીઓ નાગરિકો, એના મતનો અધિકાર જ છીનવી લેવાનું એને ષડયંત્ર કર્યું છે. આ બહુ મોટું પાપ છે, દેશદ્રોહ છે. એટલે આમ આદમી પાર્ટી ગુજરાતની જનતાને પણ વિનંતી કરે છે કે તમે પણ ઇન્ફોર્મેશન માંગો તમારી, તમારું નામ ભાજપે કાપી નાખ્યું છે. જો ભાજપને લાગ્યું હશે તમારા ડિમોલેશન થયું છે, તમે ભાજપના વિરોધી છો, ભાજપને મત નહીં આપ્યો અથવા નહીં આપવાનો વિચાર્યું હોય, ભાજપની સિસ્ટમથી કંટાળી ગયા હોય, ભાજપના નેતાઓથી કંટાળી ગયા હોય કે ભ્રષ્ટાચારથી કંટાળી ગયા છે, એવા લોકોના મતદાન કાપવાનું ભાજપે ષડયંત્ર કર્યું છે, જેથી કરીને ન બજે બાંસ કે ન બજે રહે બાંસુરી.
SHANKARACHARYA અવિમુક્તેશ્વરાનંદ છે, એમની સાથે જે સમગ્ર વિવાદ થયો એમાં આમ આદમી પાર્ટી શું કહેવા માંગે છે અને આમ આદમી પાર્ટી આગળ જઈને શું કરશે?
તમે જુઓ, શંકરાચાર્યજીના પ્રમાણપત્રો ભાજપ માંગી રહ્યું છે. રાવણ પણ સાધુના વેશમાં આવી અને ખેલ કર્યા હતા, માતા સીતામાને ઉપાડી લઈ ગયા હતા. તમે વિચાર કરો, ભાજપ કેટલું બધું પ્રજાને અત્યારે મૂર્ખ સમજે છે કે એ રાષ્ટ્રવાદનું સર્ટિફિકેટ પોતે આપે છે, હિન્દુ હોવાનું સર્ટિફિકેટ પોતે આપે છે અને શંકરાચાર્યોને પણ હવે સવાલ કરે છે. શંકરાચાર્ય એટલે આપણો આસ્થાનું કેન્દ્ર છે હિન્દુઓની, એના ઉપર ભાજપે દાગ લગાડ્યો છે એનો એનો પ્રમાણપત્ર માંગીને, અને આખો હિન્દુ સમાજ છે હવે ભાજપને ઓળખી ગયો છે કે આ નકલી હિન્દુઓની ભરમાર છે. જે ભાજપમાં છે ને હિન્દુઓ નથી, કોર્પોરેટ કંપનીના માલિકો છે અને એ દેશને કોઈ પણ ભોગે ધર્મના નામે ગાયના નામે મત માંગી અને લૂંટ ચલાવનાર લોકો છે. હવે પ્રજા સમજી ગઈ છે અને હિન્દુઓ પણ જાગી ગયા છે.
પંજાબની સરકારે દસ લાખના આરોગ્ય વીમાની જાહેરાત કરી છે. તમને શું લાગે છે, શું ગુજરાતમાં પણ આ પ્રકારની યોજનાઓ આવી જોઈએ?
બિલકુલ આવી જોઈએ ગુજરાતમાં. ગુજરાતમાં શું કામ કરે? ત્રીસ વર્ષથી શાસન છે ને એમને એમ એને મત મળી જાય છે એવું ભાજપ વાળા માને છે. એટલે ભાજપના નેતાઓ ગુજરાતની જનતાના ટેક્સના પૈસા પોતાના ઘરે લઈ જાય છે. એટલે આ સદંતર હું તો એમ કહું છું, તમે વિચાર કરો, અહીંયા મા કાર્ડ કઢાવો, પિતા કાર્ડ કઢાવો, આયુષ્યમાન કઢાવો તો દર્દી મૃત્યુ પામે છે. કેટલીક હોસ્પિટલો ચાલે છે, કેટલીક નથી ચાલતી. આજે પંજાબમાં અરવિંદ KEJRIWALજી ભગવત માનજીએ નક્કી કર્યું, વાયદો કર્યો હતો, દસ લાખ સુધીની સારવાર સંપૂર્ણ કોઈ પણ હોસ્પિટલમાં, કોઈ પણ ગરીબ હોય, અમીર હોય, કોઈ આવક જાવક, કોઈનો દાખલા કાઢવાની જરૂર નથી. તમામ કર્મચારીઓ, આંગણવાડી બહેનો, માતાઓ, દીકરીઓ બધાને માટે ફ્રી. ગુજરાતમાં પણ ગુજરાત સરકારે આવું ચાલુ કરવું જોઈએ.
ધન્યવાદ સર, અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ હતા આપના પ્રદેશ અધ્યક્ષ ISUDAN GADHAVI. તમે આ તમામ મુદ્દે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. અમદાવાદથી સહયોગી સંદીપ સાથે હું નિરાલી.